સિહોર તાલુકા પંચાયતના સીડીપીઓ મહિલા અધિકારી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું, જેને રદ કરવાની માંગ અર્થે આંગણવાડીના બહેનોએ રજૂઆત કરી. સિહોર ખાતે સીડીપીઓ તરીકે એકત્રીસ વર્ષથી ફરજ અદા કરનાર હેમાબેન મહેતાએ ઉત્કૃષ્ટ કામગીરી કરી છે, જેમની થોડા સમય પહેલા બાળ વિકાસ યોજના અધિકારી કચેરી દ્વારા પણ કામગીરીને બિરદાવવામાં આવી હતી. ત્યારે અચાનક હેમાબેન મહેતાએ રાજીનામું ધરી દેતા સિહોર આંગણવાડીના બહેનો દ્વારા બાળ વિકાસ યોજના અધિકારીની કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી હેમાબેન મહેતાનું રાજીનામું નહીં સ્વીકારવાની માંગ કરવામાં આવી હતી.
બેન, આપ રાજીનામું આપ્યું છે તો એ બાબતથી તમારું શું કહેવાનું છે?
અ, હું આ અ, મહિલા અને બાળ વિભાગમાં ઓગણીસો ને પંચાણુંથી જોડાયેલી છું અને અત્યારે હું બસ મને એવું લાગ્યું કે હવે સ્વૈચ્છિક રાજીનામું દઈ દેવું છે, મારા અંગત કારણોસર.
ઓકે.
અમે સિહોર તાલુકાના વર્કર હેલ્પર બહેનો અહીંયા ઓપ- ભેગા થયેલા છીએ અને અમારા સીડીપીઓના ચાર્જ તરીકે હેમાબેન સી મહેતા છે અને તેમણે જે રાજીનામું ડીડીઓ સાહેબને આપેલું છે અને અમે તે ડીડીઓ સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ અને અમારી લાગણી અને માંગણી બંને હેમાબેન પ્રત્યે છે કે અમારે સીડીપીઓના ચાર્જ તરીકે હેમાબેન જ જોઈએ અને હેમાબેન અહીંથી જ્યારે નિવૃત્ત થાય ત્યારે અમે તેમને સુપરવાઇઝર તરીકે નહીં પણ અમે સીડીપીઓ તરીકે જ અમે અમે તેમને વિદાય આપવા માંગીએ છીએ, એટલી અમારી લાગણી છે. અને અમે ડીડીઓ સાહેબને નમ્ર વિનંતી કરવા જઈ રહ્યા છીએ કે તે આપણે હેમાબેન સિંહ મહેતાનું રાજીનામું જે તે આપેલું છે તે નામંજૂર કરે અને અમારા સીડીપીઓના ચાર્જ તરીકે હેમાબેન સિંહ મહેતાને જ રાખે એવી અમારી નમ્ર વિનંતી છે.
આ રાજીનામું હેમાબેને રાજી રાજીનામું દેવાનું કારણ શું છે?
એ એમનું અમુક અ, કારણો છે જે અ, અમે જાણતા નથી, પરંતુ અમને એટલી ખબર છે કે તેમને અમને રાજીનામું આપેલું છે અને અન્ય બહેન જે છે તે સીડીપીઓના ચાર્જ તરીકે આવેલ છે, તો જે અન્ય બહેન આવે છે એના બદલે અમારા જે હેમાબેન મહેતા છે તે અમને મંજૂર છે અને અમે તેમને જ તે સીડીપીઓના ના વિદાય વિદાય તરીકે અમે હેમાબેન સિંહને જ તે અમે આપવા માંગીએ છીએ કે અહીંથી વિદાય સીડીપીઓ તરીકે હેમાબેનની જ થાય.